મારી પાછળ દેખાતી આ જે કતારો છે એ ગોધરા શહેરમાં આવેલી મામલતદાર કચેરીની એટીવીટી શાખાની છે. અહીંયા અલગ અલગ પ્રકારના પ્રમાણપત્રો નીકળે છે. સંખ્યાબંધ અરજદારો અહીંયા આવ્યા છે. સર્વર ચાલતું નથી, નેટ બંધ છે અને સાથે જ જે પ્રમાણેનો અરજદારોનો ઘસારો છે તેની સામે સ્ટાફ ખૂબ જ, એટલે કે કર્મચારીઓ ખૂબ જ ઓછા છે. કર્મચારીઓ સાથે વાત કરીએ તો તેઓનો પગાર પણ ઓછો કરી દેવામાં આવ્યો છે. નવા કોન્ટ્રાક્ટર કોઈક આવ્યા છે, એ નવા કોન્ટ્રાક્ટરે આ તમામ સ્થિતિનું સર્જન કર્યું છે એવું કહેવાય છે. અહીંયા લોકો છે સાથે, એમની સાથે વાત કરીશું. એમની વ્યથાને જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે આ પ્રમાણે હાલાકીનું ભોગ બનવું એ વારંવાર અયોગ્ય છે. લોકો અવાજ ઉઠાવી રહ્યા છે, લોકો વાત કરી રહ્યા છે, વાત કરવા માંગે છે, કારણ કે લોકો સવારના 10 વાગ્યાના આ જગ્યા ઉપર આવ્યા છે. હાલ 12 વાગ્યા છે, આકરી ગરમી છે, બફારો છે, એના વચ્ચે લોકો કતારોમાં પોતાની ગરજ સાર માટે અહીંયા આવ્યા છે. પરંતુ સરકારે જે પ્રમાણેની રાહત આ અરજદારો માટે કરવી જોઈએ એ રાહત થઈ નથી. આપણે વાત કરીશું. કાકા, શું નામ છે તમારું પહેલા?
હસમુખભાઈ માણેકલાલ પટેલ.
આ કેટલા વાગ્યાના સવારે આવ્યા છો?
10 વાગ્યાના.
શું શું કામ માટે અહીંયા આવ્યા છો?
આ જાતિનો દાખલા માટે.
તો શું કહ્યું શું તમને?
અમારા જે કહે છે તો વાર લાગશે, 10 વાગ્યાના ઉભા આમથી આમ અંદર બધા ડાયરેક્ટ વાળા વધારે આવી જાય છે.
એટલે ડાયરેક્ટ કામ કરે?
ડાયરેક્ટ કામ, પૈસા લો તો પૈસા પતી જાય એવું.
પૈસા પણ લે છે અહીંયા?
હા, બધું ચાલે, ડાયરેક્ટ ડાયરેક્ટ ચાલે છે. તમે હવે 1000 રૂપિયા લો તો તમારું કામ ફટાફટ થઈ જશે.
કાકાની વાત સાથે અમારી સહમતિ નથી, એ તેમનો અંગત અભિપ્રાય છે. તમે શું કામ માટે અહીંયા આવ્યો છો?
આ દાખલા માટે સાહેબ.
કેટલા વાગ્યાના આવ્યા છો સવાર?
10 વાગ્યાના.
અને શું કહ્યું શું, કેમ હજી સુધી અહીંયા?
વાર લાગશે, સર્વર ડાઉન છે, સ્ટાફ ઓછો છે વગેરે વગેરે બહાનું કાઢે એવું છે સર.
અહીંયા કેટલીક બહેનો છે, બહેનો સાથે પણ વાત કરીશું, કારણ કે તેમને બાળકો મૂકીને આવ્યા છે અને ઘરનું જે પ્રકારેનું કામ છે એ તમામ કામ એમને મૂકી અને અહીંયા આવ્યા છો. બેન, કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
10:30ના.
10:30 વાગ્યાના. શું કામ માટે આવ્યા છો?
આવકનો દાખલો.
આવકનો દાખલો કઢાવો. તો શું કહ્યું શું તમને?
હવે ત્યાં ઊભા થઈ જાવ, ધક્કા ખવડાવે, ત્યાં ઊભા થઈ જાઓ, ત્યાં જાઓ.
અલગ અલગ લાઈનમાં ઊભા રહેવા માટે કહે છે. તમે બેન શું કામ માટે આવ્યા છો?
રહેઠાણના દાખલા માટે.
રહેઠાણના દાખલા માટે. સવાર કેટલા વાગ્યાના છો?
10 વાગ્યાના.
10 વાગ્યાના અહીંયા છો. તો ઘરે બધા છોકરા મૂકીને તમે આવ્યા છો?
મૂકીને આવ્યા છીએ.
તો કોણ સાચવશે એને?
મારે થોડો મોટો છે એટલે સ્કૂલમાં ગયો છે, પણ મારા સસરા સાચવી લેશે.
અહીંયા વિદ્યાર્થીઓ પણ છે. શું છે, શાના માટે આવ્યા છો બેટા?
ઓબીસી.
ઓબીસીના દાખલા માટે તમે આવ્યા છો. તો શું કહ્યું શું તમને?
બસ અહીં ફોટો પડાવી.
કેટલા વાગ્યાના આવ્યા છો?
10:30 પછી.
10:30 પછીના. તો આજે રજા પાડી દીધી સ્કૂલની?
હા.
સૌ ભણે સૌ આગળ વધે, સરકારનું આ સૂત્ર છે. જો વિદ્યાર્થીઓ આવી જ કતારમાં ઊભા રહેશે તો આ સૂત્રની સાર્થકતા શું? બીજા બહેનો છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, કેટલા વાગ્યાના છો?
10 વાગ્યાના.
શું કામ માટે આવ્યા છો?
જાતિના દાખલા માટે.
તો તમને બધાને ખબર છે કે અહીંયા ઉપર એક એપલેટ ઓફિસર બેઠા હોય એમના, જેને પ્રાંત અધિકારી કહેવાય. તો તમે એમની પાસે જાઓ, તમારી રજૂઆત કરો, તમારી વાત કરો, એવી સમજ તમારા આટલા બધા લોકો છે એમાં કોઈને નથી?
નથી સર, હવે કરવા જઉં છું હું.
એટલે એમ નહીં, તમે આટલા 10:15 વાગ્યાથી છો, 12 વાગ્યા એટલે 2 કલાક થયું, અહીંયા આકરી ગરમી છે, ઊભું રહેવા એવી પરિસ્થિતિ નથી. તો તમને રજૂઆત ક્યાં કરીએ? તમારી સાથે આજે થઈ રહ્યું છે એને સુધારવા માટેનો શું પ્રયાસ છે તમારો?
કંઈ નહીં, સરકારને વિનંતી છે કે થોડાક સ્ટાફ વધારો તો અમને શાંતિ થાય એમ. જોબ પરથી રજા મૂકીને આવવાનું તો કંઈ અઘરું કામ નથી.
પ્રજાની આવી વિનંતીઓના ખરેખર તો ગોડાઉનો ભરાઈ ગયા છે, પરંતુ હવે વિનંતીઓ ધીરે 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 સપ્લાય થઈ અને સરકારની જે વિવિધ એજન્સીઓ, કચેરીઓ અને જે સચિવાલયમાં બેઠા છે તેમના સુધી પહોંચે અને તેમની આ પરિસ્થિતિનું નિરાકરણ આવે એ ખૂબ જ જરૂરી છે. અહીંયા હાજર જે લોકો છે શિક્ષિત છે, પરંતુ એમનામાં એ પ્રકારની જાગૃતતા નથી કે આવો અન્યાય જ્યારે થાય, આ રીતે લાઇનમાં જ્યારે ઊભું રહેવાનું થાય, નેટ ધીરું છે, સર્વર નથી ચાલતું, સ્ટાફ ઓછો છે, ત્યારે ક્યાં રજૂઆત કરવી? ખરેખર જાગૃત નાગરિક તરીકે, અને નાગરિકનો એક ધર્મ છે કે જ્યાં અન્યાય થતો હોય કે જ્યાં કામ ન થતું હોય ત્યારે તેની રજૂઆત કરવાની હોય. એમની પાસે મોબાઈલ હોય છે, મોબાઈલમાં ટ્વિટર હેન્ડલ હોય છે, ટ્વીટ કરી શકે છે, એમને એમના ઇન્સ્ટાગ્રામ પર લખી શકે છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ફક્ત રીલ જોવા કે અન્ય ખાલી સુવાક્યો વાંચવા માટે નથી, એના ઉપર તમે તમારી રજૂઆત પણ કરી શકો છો, તમે તમારા અવાજને બુલંદ કરી શકો છો, લોકો સુધી પહોંચાડી શકો છો. એમાં એક સુવિધા છે કે તમે જે તે ખાતાને ટેગ કરી શકો છો. સસાથી કેયુર વનકર સાથે editor in chief Ismail Jaba, Global Express, Godhra.